વેસ્ટર્ન ઇન્ડિયા એક્ઝીમ અવોર્ડ્સ 2024ને લઈ એક્ઝિમ ક્લબ તરફથી પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. એક્ઝિમ ક્લબ દ્વારા વેસ્ટર્ન ઇન્ડિયા એક્સિમ અવોર્ડ્સ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ સન્માનપ્રદ કાર્યક્રમ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગોવાના નિકાસકારો અને આયાતકારોના ઉત્કૃષ્ટ યોગદાન અને સિદ્ધિઓની બિરદાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 7મી જાન્યુઆરી મંગળવારે નારાયણી હાઇટ્સ, અમદાવાદ ખાતે સવારે 10 વાગ્યાથી કરવામાં આવનાર છે. વેસ્ટર્ન ઇન્ડિયા એક્ઝીમ અવોર્ડ્સ એક્ઝીમ ક્ષેત્રમાં ઉત્તમ પ્રદાન કરનાર વ્યક્તિઓ અને સંસ્થાઓના યોગદાનને વેગ આપશે અને વૈશ્વિક વેપારમાં વિકાસ માટે પ્રેરણા આપશે.
મુખ્ય હેતુ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો છે. આયાતકારો અને નિકાસકારો, મહિલા ઉદ્યોગકારો અને ગ્રીન એનર્જીમાં જે લોકો આ સારી રીતે કામ કરે છે એ બધાને.
હું સંજય માકડ, એક્ઝિમ ક્લબ વડોદરાનો પાસ્ટ પ્રેસિડેન્ટ અને વેસ્ટર્ન ઇન્ડિયા એક્સપોર્ટ એવોર્ડ્સનો કમિટીનો ચેરમેન છું. આજે મને જણાવતા આનંદ થાય છે કે એક્ઝિમ ક્લબ ચોથી એડિશનમાં પશ્ચિમ વિભાગમાં પ્રસરવા માટે અને મેમ્બર્સને લગતા કાર્યક્રમો કરવા માટે અમદાવાદ ખાતે નારાયણી હોટલ મંગળવારે એવોર્ડ્સ ફંક્શન રાખવામાં આવ્યું છે. પૂજ્ય સ્વામીજી જ્ઞાનવત્સલદાસજી કીનોટ સ્પીકર તરીકે અને તેજલબેન અમીન નવરચના યુનિવર્સિટીના ચીફ ગેસ્ટ તરીકે પધારવાના છે. આશીષ દાસ નીતિ આયોગના ડાયરેક્ટર પણ પધારવાના છે. 200થી વધારે મેમ્બર્સ અને વિનર્સ પણ આવવાના છે અને 27 કેટેગરીમાં વિવિધ એમએસએમઈ, બિગ, સ્મોલ બધા જ ઉદ્યોગના નિકાસકારો અને વિમેન એન્ટરપ્રાઇઝને ધ્યાનમાં રાખી અને આ એવોર્ડનું જ્યુરી દ્વારા નામાંકન કરવામાં આવ્યું છે અને એ આ મંગળવારે અમે ત્યાં બધાને આપશું. આભાર.
ખાસ ઉદ્દેશ શું?
ઉદ્દેશ છે ઉદ્યોગમાં ખાસ કરીને આયાત નિકાસ એટલે ઇમ્પોર્ટ એક્સપોર્ટના જે ધંધા સાથે સંકળાયેલા છે એ બધા જ મિત્રોને પ્રોત્સાહન કરવાનું અને એમણે કરેલી કામગીરીને બિરદાવવા માટે આ એવોર્ડ્સ આપવામાં આવે છે.